મેરુભાઈને Eicher ટ્રેકટર વેચવાના છે. અલગ અલગ મોડેલના અલગ અલગ કલરમાં તમને ટ્રેક્ટર મળી જશે. કિંમતમાં પણ એકદમ વ્યાજબી કરી આપવામાં આવશે. મેરુભાઈને ટ્રેકટર વેચવાના છે. ટ્રેક્ટરની માહિતી વિડીયો અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. મેરુભાઈને Eicher ટ્રેકટર વેચવાના છે. સિલ્વર કલરમાં છે, રેડ કલરમાં છે, અલગ અલગ મોડેલમાં તમને મળી જશે. Eicher 368 છે, 2,85,000માં તમને મળી જશે. Eicher 368 2018, ફૂલ વીમો, ફૂલ કન્ડિશન, 4 લાખમાં મળી જશે. Eicher 368 side gear multi PTO 4,20,000માં મળી જશે. અને ચોથું છે Eicher 368, 4,10,000માં મળી જશે. તમામ ટ્રેક્ટરની કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક ટોટલ વસ્તુની જવાબદારી. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ, બધા ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ અલગ અલગ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર તમામ ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધાના કમ્પ્લેટ. કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાના હોય તો રૂબરૂ એક વખત તમે વિઝિટ કરી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમારે જે ટ્રેક્ટર લેવું હોય તે લઈ શકો છો. વધારે માહિતી માટે ઓનરનો, મેરુભાઈનો કોન્ટેક પણ કરી લેજો અથવા રૂબરૂ તમે ટ્રેક્ટર જોઈ શકો છો. અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે, સાથે સાથે બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. કિંમતમાં વ્યાજબી થશે, ભાવમાં ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો સુત્રાપાડા અને ઘંટિયા તમામ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવા હોય મેરુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મેરુભાઈ નામ 63518વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.